અંકલેશ્વર તાલુકાના અંદાડા રોડ ઉપર ગડખોલ ગામ પાસેથી ભરૂચ કારમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે બે મહિલા સહિત ત્રણની ધરપકડ કરી રૂપિયા પાંચ લાખ એક્યાસી હજારનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ ભરૂચ એલસીબી પોલીસની ટીમને અંકલેશ્વરમાં પેટ્રોલિંગ દરમિયાન વિદેશી દારૂ અંગે મળેલી માહિતીના આધારે અંદાડા રોડ પર ગડખોલ ગામ પાસેથી કારમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. એલસીબી પોલીસે કારમાંથી મૂળ હિમાચલ પ્રદેશના અને હાલ હજીરા રોડ સુરતના જગમોહન અટવાલ, જંબુસરના હેતલબેન વાઘેલા અને અંદાડા ગામના રાધાબેન વાઘેલાની ધરપકડ કરી રૂપિયા ઓગણસિત્તેર હજારનો વિદેશી દારૂ મળી રૂપિયા પાંચ લાખ એક્યાસી હજારનો મુદ્દામાલ કબજે કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi news, અંકલેશ્વર.